વાઘ મહિનાની અમાસ છે, તેનું નામ મૌની અમાસ છે. આ મહાકુંભનો સૌથી મોટો દિવસ છે. આજે પ્રયાગરાજના કુંભમાં બીજું AmritSnan છે. નદી સ્નાન અને ધાર્મિક વિધિઓની દૃષ્ટિએ મૌની અમાસનું ઘણું મહત્વ છે. આ તહેવાર પર મૌન રહીને ધાર્મિક વિધિઓ કરવાની અને આખો દિવસ મૌન રહેવાની પરંપરા છે. આ અમાવસ્યા પર મૌન વ્રત રાખવાનું બ્રહ્મા, પદ્મ અને વાયુ પુરાણમાં કહેવામાં આવ્યું છે. તેના મતે માઘ મહિનાની અમાવસ્યાના દિવસે ભગવાન વિષ્ણુ અને પૂર્વજોની પૂજા કરવાની સાથે આ દિવસે મૌન વ્રત રાખવાથી ઘણું પુણ્ય મળે છે. મહાકુંભમાં સ્નાન કરનાર ભક્તોની સંખ્યા દિવસે ને દિવસે નવા રેકોર્ડ બનાવી રહી છે. મુખ્ય સ્નાન પર્વ MauniAmavasya પર સંગમમાં પવિત્ર ડૂબકી લગાવવાનો ઉત્સાહ ચરમસીમાએ રહ્યો છે. મૌની અમાવસ્યાના દિવસે મહાકુંભમાં રેકોર્ડ સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. સંગમમાં ડૂબકી લગાવનારા લોકોની સંખ્યા વધવાને કારણે MakarSankranti પર પ્રથમ શાહી સ્નાનનો રેકોર્ડ પણ તૂટી ગયો છે અને અત્યાર સુધીમાં મહાકુંભમાં 20 કરોડ શ્રદ્ધાળુઓએ પવિત્ર ગંગાજીમાં ડૂબકી લગાવી હોવાનું જાણવા મળ્યું છે.